નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો.
આજરોજ સુરત રેલવે સ્ટેશન પર એક ચકચાર મચાવે તેવી ઘટના બનવા પામી હતી. સુરત રેલવે સ્ટેશન પર એક માનસિક અસ્વસ્થ વ્યક્તિએ રેલવે તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. આ માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિન ઉપર એક યુવક ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિકલ કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટના અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી અને યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવા પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલવે વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast MEMU double decker, Tejas express, Humsafar express, Sayaji Nagari deluxe express મળીને 7 ટ્રેન 45 મિનિટ સુધી મોડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. Reporter Sunil Ganjawala, Lokmaitri news, Surat.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.